હેલો ગાઈસ, તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું કોબીનો એક નવો જ નાસ્તો, જે બનાવવામાં પણ સરળ છે અને સ્વાદમાં તો તમે ખુદ બનાવીને ચેક કરી જોજો. હું ગેરંટી આપું છું, બહુ જ ટેસ્ટી લાગશે અને બનાવવામાં તો એકદમ ઇઝી છે. તો ચલો જોઈએ એની રેસિપી.
તો અહીંયા મેં બસો ગ્રામ જેટલી કોબી લીધી છે અને મીડિયમ તીખી મરચી લીધી છે, એક મીડિયમ સાઇઝનું ગાજર, બે કાચા બટેટા અને એક કેપ્સિકમ લીધું છે અને કોથમીર. તો હવે આપણે કોબીને એકદમ પતલી કાપી લેવાની છે, મોટી મોટી નથી કાપવાની આ રીતે. અને હવે અહીંયા મેં ગાજરની છાલ કાઢી અને જે રેગ્યુલર ખમણી આવે છે એમાં જ મેં ખમણી લીધું છે આ રીતે. હવે જે ગાજરને ખમણી લીધું છે એ જ રીતે મેં બટેટાની છાલ કાઢીને બંને બટેટાને ખમણી લીધા છે. ખમણાઈ જાય પછી બટેટાને આ રીતે દબાવી અને એનું બધું જ પાણી કાઢી લેવાનું છે. આપણે બટેટાનું પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે, કારણ કે કોબી એનું પાણી છોડે છે એટલા માટે. અને હવે મેં મીડિયમ તીખી મરચીને આ રીતે ગોળ ગોળ કટ કરી લીધી છે. તમે કટકી પણ ઝીણી કરી શકો છો. અને અહીંયા કેપ્સિકમ મેં અડધું જ ઉપયોગમાં લીધું છે અને આ રીતે એનું ડીટ્યુ અને એના બી કાઢી અને લાંબી લાંબી સ્લાઇસ કટ કરી લેવાની છે. અને ત્યાર પછી તીખી મરચી અને આપણે જે કેપ્સિકમ કટ કર્યા હતા લાંબી લાંબી સ્લાઇસ એ આપણે એડ કરી દેવાની છે. અને પછી બારીક સમારેલી કોથમીર આપણે ઉમેરી દઈશું. હવે અહીંયા મેં એક ચમચી આખું જીરું ઉમેરી દીધું છે અને તીખાનો ભૂકો મેં ખાંડણીમાં જ કરીને એક ચમચી ઉમેરી દીધો છે. ત્યાર પછી એમાં મેં બે ચમચી ચણાનો લોટ ઉમેરી દીધો છે, બે ચમચી મકાઈનો લોટ ઉમેરી દીધો છે અને એક ચમચી મેં ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. આપણે મીઠું સમજી વિચારી નાખવું, કારણ કે ચાટ મસાલામાં ઓલરેડી મીઠું હોય છે. અને હા, બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો મેં મુઠ્ઠીમાં વાળું એટલે એકદમ ભેગું થઈ જાય છે. અને આપણે દસ મિનિટ ઢાંકીને રાખી દેવાનું છે, જેથી કરીને કોબી, કેપ્સિકમ ને ગાજર ને બટેટા આપણે એકદમ નરમ થઈ જાય. અને આ રીતે જ્યારે આપણે એના બોલ કરીએ અને પ્રેસ કરીએ તો બધું નોખું ના પડે એટલા માટે. જો તમારે આ રીતે બાઇન્ડિંગ ન થતું હોય, જો આ રીતે ભેગું ન થતું હોય તો તમે ઉપરથી એક ચમચી ચણાનો લોટ અને એક ચમચી તમે મકાઈનો લોટ ઉમેરી શકો છો. અને આપણે આમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, કારણ કે કોબી ઓલરેડી એનું પાણી છોડે છે, કારણ કે આપણે મીઠું નાખી અને દસ મિનિટ સુધી એને રેસ્ટ આપી દીધો હતો એટલા માટે. અને મેં હવે નોનસ્ટિક પેનમાં તેલ ઉમેરી દીધું છે. મેં આ સિંગ તેલનો યુઝ કર્યો છે, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને આ રીતે આપણે વ્યવસ્થિત દબાવી અને ટીકી કરી અને એમાં મૂકી દેવાની છે. જ્યારે પેન ગરમ થાય ત્યારે આપણે એકદમ થોડુંક જ તેલ ઉમેરવાનું છે, પછી જેમ જરૂર લાગે તેમ ઉપરથી તેલ ઉમેરતું જવાનું છે. અને આપણે કોબીની ટિક્કીને બંને તરફથી પાંચ પાંચ મિનિટ સુધી સાતળવાનું છે, જેથી કરીને અંદર સુધી આપણી કોબી, મરચાં, ગાજર ને બટેટા સતળાઈ જાય આ રીતે. તો તમે જોઈ શકો છો બંને તરફ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને અંદરથી એકદમ પાકી ગઈ છે. તો તૈયાર છે આપણી કોબીની ટિક્કી. તો તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે સ્વાદમાં કેવી લાગી. તો thank you, thank you so.